આ એક એવું શાકભાજી છે કે જે રસોઈની શાન છે અને ભારતીય રસોડામાં તો તે કિંગ ગણાય છે અને તેમનો સમાવેશ કંદમૂળમાં થાય છે. તો વળી તે એવું સ્માર્ટ ને દેખાડું છે કે બધા શાકભાજીમાં એકદમ સરળતાથી મિક્સ થઈ જાય છે અને સ્વાદિષ્ટ વાનગી બનાવી દે છે. ત્યારે મોટા ભાગે આ કંદમૂળની છાલ ફેંકી દે છે, પણ શું તમને જાણો છો કે આ કંદમૂળની છાલમાં એવા પોષક તત્વો ભરપૂર માત્રામાં છે જે તમારી ત્વચા, વાળ, પાચન તંત્ર અને ઇમ્યુનિટી માટે ખૂબ જ ચમત્કારરૂપ સાબિત થાય છે. તો આજે આપણે જાણીશું કે કેમ આ કંદમૂળની છાલ એક પ્રાકૃતિક ઔષધિ સમાન કામ કરે છે અને સાથે સાથે ડાયટ અને સ્કિન કેર રૂટીનમાં પણ આગવું સ્થાન ધરાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. બટેકા દરેક શાકભાજીમાં સરળતાથી મિક્સ થઈ જાય છે, પરંતુ શું તમને ખબર છે કે બટેકાની છાલમાં ભરપૂર પોષક તત્વો હોય છે? ચોંકી ઉઠ્યા ને? પણ આ હકીકત છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તેમના ફાયદા વિશે, તો ચાલો જાણીએ વિગતવાર. તમને જાણીને નવાઈ લાગશે કે બટાકાની છાલમાં vitamin C, vitamin B complex અને vitamin B6, potassium, magnesium, fibre, antioxidant તેમજ ગેલિક એસિડ જેવા તત્વો જોવા મળે છે. જ્યારે તમે બટાકાની છાલ કાઢવામાં આવે છે અને જો આ છાલ તમે ફેંકી દેશો તો તમે પણ છાલ સાથે ઘણા પોષક તત્વોને પણ ફેંકી દો છો. તો બટાકાની છાલ ત્વચા પર લગાવવાથી ટેનિંગ, ડાર્ક સ્પોટ્સ અને ઓઇલી સ્કિન માટે ખૂબ જ અસરકારક છે અને ફાયદો આપે છે. તો કાચી છાલને પીસીને પેસ્ટ બનાવી ત્વચા પર લગાવી શકાય છે. તો બટાકાની છાલને વાળમાં લગાડવાથી પણ વાળને ચમક મળે છે અને બટાકાની છાલ પ્રાકૃતિક ડાય તરીકે પણ કામ કરે છે. જો તમને પણ પાચન તંત્ર સંબંધિત સમસ્યાઓ સતાવતી હોય તો બટેકા અને તેમનો ઉપયોગ સમસ્યામાંથી રાહત અપાવી શકે છે. તો પાચન તંત્રને સુધારવા માટે પણ બટાકાની છાલ ખાવી જોઈએ અને બટાકાની છાલમાં મોટા પ્રમાણમાં ફાઈબર જોવા મળે છે, જેના કારણે પાચન તંત્ર પણ મજબૂત બને છે. તો ઘણા લોકોની ઇમ્યુનિટી સિસ્ટમ પણ નબળી હોવાથી વારંવાર બીમાર પડે અને જો તમે પણ ઇમ્યુનિટી બુસ્ટ કરવા માંગતા હોય તો તમારા ડાયટમાં બટેકાની છાલને સામેલ કરવાથી આ સમસ્યા પણ દૂર થવા લાગે છે. તો બટાકાની છાલમાં વિટામિન ઈ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોવાને લઈને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે અને સ્કિનને ગ્લોઈંગ બનાવવામાં કામ કરે છે. તો કેન્સર જેવી અનેક જીવલેણ બીમારીઓ છે જે દૂરથી સતાવતી હોય છે, જેને લઈને જો તમે પણ કેન્સરથી બચવા માંગો છો તો તમારા માટે બટાકાની છાલનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. કેમ કે નિષ્ણાતોના મતે બટાકાની છાલમાં એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે કેન્સર જેવી ગંભીર બીમારીઓ માટે પણ રક્ષણ આપવામાં મદદ કરે છે. તો આ સાથે જ છાલને ઓલિવ ઓઇલમાં થોડા મસાલા સાથે બેક કે ફ્રાય કરવાથી એક ક્રિસ્પી અને હેલ્ધી સ્નેક બની જાય છે અને બટાકાની છાલ વેસ્ટ જતા અટકી જાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.